કથિત ભ્રષ્ટાચારના આરોપો બાદ ભાજપે જે બે મહિલા કોર્પોરેટરને સસ્પેન્ડ કર્યા તેમને જ સદસ્યતા અભિયાનની જવાબદારી સોંપી. યાદીમાં તેમનું નામ સામે આવતા ખળભળાટ મચી ગયો અને ભારતીય જનતા પાર્ટીમાં પણ અંદરખાને રોષ જોવા મળ્યો કે 6 વર્ષ માટે જેમને સસ્પેન્ડ તાજેતરમાં કરવામાં આવ્યા છે એને ભાજપના સદસ્યતા અભિયાનની જવાબદારી આપી પાર્ટી કરવા શું માંગે છે? ત્યારે અમે ભારતીય જનતા પાર્ટીના નેતાઓને આ મામલે પૂછ્યું, વિગતવાર તેઓએ શું જવાબ આપ્યા અને કોણે જવાબ આપવાની તસદી ન લીધી તેની વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગત વર્ષે રાજકોટની વાત કરીએ તો રાજકોટ મહાનગરપાલિકાના ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા કોર્પોરેટર, જેમના પતિ પર આક્ષેપ લાગે છે કે કથિત રીતે ગરીબો માટે બનાવવામાં આવેલા મકાન તેમને કૌભાંડ આચરી પડાવી લીધા, એટલે કે મેળવી લીધા. આ બંને કોર્પોરેટરોનું નામ હતું વોર્ડ નંબર 5ના વજીબેન ગોલતર અને વોર્ડ નંબર 6ના દેવુબેન જાદવ. અને આ મામલો સામે આવતા માધ્યમોએ લખવાની શરૂઆત કરતા અને લોકો સુધી વાત મૂકવાની શરૂઆત કરતા ભાજપ ભીસમાં મુકાયું. રાજકોટ શહેર ભાજપ સહિત પ્રદેશ ભાજપે પણ આ વાતની નોંધ લેતા બંને મહિલા કોર્પોરેટરને 6 વર્ષ માટે સસ્પેન્ડ કરવાનો નિર્ણય કર્યો. સાથે જ ભાજપે કહ્યું હતું કે તપાસ પૂર્ણ થશે તેમનો યોગ્ય નિકાલ કરી નાખીશું. આ બંને હાલમાં કોર્પોરેટર તો છે જ, ભારતીય જનતા પાર્ટીના સદસ્યતા કે ભારતીય જનતા પાર્ટીના નેતા તરીકે નથી, કારણ કે ભાજપે તેમને સસ્પેન્ડ કર્યા છે. તો પછી સદસ્યતા અભિયાનમાં બંને મહિલા કોર્પોરેટરના નામ આવે શા માટે અને તપાસનું શું થયું? આ બાબતની જાણકારી મેળવવા માટે રાજકોટ શહેરના મેયર નયનાબેન પેઢડિયાનો અમે સંપર્ક કર્યો. તેમને ટેલિફોન રિસીવ કર્યો નથી, માટે તપાસનું શું થયું તે બાબતે કોઈ સમાચાર મળી રહ્યા નથી. પરંતુ આ બાબતે ભારતીય જનતા પાર્ટીના નેતા ભરત બોઘરા સાથે વાત કરી કે આ બંને કોર્પોરેટરોને તમે સસ્પેન્ડ કર્યા છે પાર્ટીમાંથી, તો આ સદસ્યતા અભિયાનનો હિસ્સો કેવી રીતે હોય, તેમને જવાબદારી કેમ મળે? ત્યારે તેમણે કહ્યું કે રાજ્યમાં 1.5 લાખ કરતાં વધારે કાર્યકર્તાઓને સદસ્યતા અભિયાનની જવાબદારી સોંપાઈ છે અને તેમાં આ બંને મહિલા કોર્પોરેટરોને શરતચૂકથી સામેલ કરી દેવામાં આવ્યા છે. આટલું વિશાળ કામ હોય ત્યારે બે નામ આવી ગયા છે, અમારા ધ્યાનમાં ન રહ્યું. અમે પત્રકારોનો આભાર વ્યક્ત કરીએ છીએ કે આ વાત એમને અમારા ધ્યાન પર મૂકી. આ તમામ બાબતોની વચ્ચે એ મહત્વનું યાદ રાખવું જોઈએ કે આ બંને મહિલા કોર્પોરેટરોના પતિએ કથિત કૌભાંડ આચર્યા આવાસ યોજનામાં તેની જાણકારી પણ પત્રકારોએ મૂકી હતી, માટે ભાજપે તેનો પણ આભાર માનવો જોઈએ. ભાજપનો જનતા આભાર માને તે માટે કંઈક કડક પગલાં ભાજપે પણ લેવા જોઈતા હતા, પણ તેમને ભાજપમાંથી સસ્પેન્ડ કરી આ કોર્પોરેટર તરીકે યથાવત રાખ્યા. હવે આગામી સમયમાં બની શકે કે તેમને લડાવે કે ન લડાવે એ અલગ વાત છે, પણ તપાસ કરીને જે સત્ય બહાર આવે તેના આધારે આરોપીઓને નસ્યતે પહોંચાડવા જોઈએ, કારણ કે ગરીબોના મકાન ખાઈ જવાનો આ મામલો હતો. છતાં પણ કંઈ થયું નથી અને હવે શરત ચૂકથી આ બંને મહિલા કોર્પોરેટરના નામ ભાજપના સદસ્યતા અભિયાનમાં જોવા મળે છે. મને લાગે છે આ સદસ્યતા અભિયાન પહેલાં અમદાવાદના બોડકદેવમાં c r પાટીલે ભારતીય જનતા પાર્ટીના સંયુક્ત મોરચાઓને ભેગા કરી અને તેમને સદસ્યતા અભિયાન માટે તૈયાર કરવા માટે જે બેઠક બોલાવી હતી કાર્યશાળા, તેમાં કહ્યું હતું, જેમાં તેમણે ભાજપના મહિલા અધ્યક્ષ દીપિકાબેન સરડવાને ટકોર કરતા કહ્યું હતું કે તમે પ્રધાનમંત્રીએ મહિલાઓ માટે ખૂબ કર્યું, તેના વખાણ તો કર્યા, પણ હવે મહિલાઓએ પણ આ વાતને યાદ રાખી અને પરફોર્મન્સ બતાવવું જોઈશે. એટલે કદાચ મહિલાઓના પરફોર્મન્સ બતાવવાની લાઈમાં આ બંને મહિલા કોર્પોરેટર કે જે કથિત ભ્રષ્ટાચારના આરોપથી ઘેરાયેલા છે અને ભાજપે સસ્પેન્ડ કરેલા છે, તેમના નામ ઘૂસી ગયા છે. ખેર જોઈએ હવે આ મામલામાં ભારતીય જનતા પાર્ટી દોષનો ટોપલો કોના પર ઢોળે છે. ટૂંક સમયમાં રાજકોટ શહેરના ભાજપના પ્રમુખ મુકેશ દોશી આ બાબતે મીડિયા સાથે વાત કરવાના છે તેવા અહેવાલ મળે છે. અમે તેમને ફોન કરી તેમનો પ્રત્યુત્તર જાણવાનો પ્રયાસ કર્યો, પરંતુ તેઓ ફોન ઉઠાવી શક્યા નથી. માટે દરેક અપડેટ, દરેક સમાચાર સાથે નવજીવન આપને અપડેટ કરતું રહે છે, તો જોડાયેલા રહેજો અમારી આ ચેનલ સાથે. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.